લખતર શહેરમાં નવરાત્રિ માટે ગરબા બનાવવાની તૈયારી પૂરજોશમાં શરૂ છે. મા આદ્યાશક્તિની આરાધના કરવા માટે વર્ષમાં આવતી ચાર નવરાત્રિ પૈકી આસો મહિનાની નવરાત્રિનું વિશેષ મહત્વ રહેલું છે. Story report by Jayendrasinh Jhala, Lakhtar.
હા, મારું નામ જયેશભાઈ અમરસિંહભાઈ નામ છે. અમે પ્રજાપતિ છીએ ને અત્યારે આ નોરતાની સિઝન હાલે છે, અને નોરતામાં અમે આ ગરબા, ઘોઘા, મોરિયા, પછી ધુપેલિયા એનું વેચાણ ચાલુ કરવી છીએ ને હામટાઈ ભરવી છીએ ને ગામમાં વેચાણ કરવી છીએ. અને અમારી દીકરી છે રવીનાબેન જયેશભાઈ નામ છે, રવીનાબેન રહીને એ કલર કામ કરે છે. ગરબાને ટોંગ લગાડે ને કલર કરી કરીને બનાવીને અત્યારે ઓલું કરવી છે ને વેચાણમાં નોરતામાં વેચશું. હજી બે દીની વાર છે, પહેલી બીજી તારીખે વેચવાનું ચાલુ કરશું ને લારી લઈને અમે ઊભા રહીશું અહીંયા દરવાજે.
અંદાજે કેટલી પેઢીથી તમે આ કામગીરી કરો છો?
સાત આઠ પેઢીથી કામ ચાલુ છે. આ બાપ દાદાનો ધંધો અમારે ચાલુ ચાલુ હોય, સાત આઠ પેઢી થઈ યાર.
હેલો નખત્રાણા, તો કેમ છો બધા? તો હવે ફૂડ મોહલ્લા આવી ગયો છે નખત્રાણામાં. શું તમને ખબર છે, ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ફૂડ મોહલ્લાની ઘણી જ બધી બ્રાન્ચો આવેલી છે. અને હા, આપણા કચ્છમાં પણ ભુજ, ગાંધીધામ, માધાપર અને નખત્રાણામાં પણ આવેલી છે. અને અહીંયા કને ઘણી જ બધી કોમ્બો ઓફર અવેલેબલ છે અને એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી નાઇન્ટી નાઇન છે. યસ, તો રાહ શેની જોવો છો? જલ્દીથી જાઓ અને જલ્દી કોમ્બો ઓફરનો લાભ લ્યો. તો તમે પણ અહીંયા કને એક વખત જરૂર વિઝિટ કરજો.